ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે કઠિન મૂળાક્ષરો જેવા કે રૂ, સ્ર, શ, ક્ષ, જ્ઞ, ત્ર, ઋ એના જેવા આપણે કઠિન શબ્દ મૂળાક્ષરો છે એના પરથી બનતા શબ્દોનું વાંચન કરવાનું છે શબ્દ ફૂલ દ્વારા.
છે.
જો અહીંયા કે સરસ મજાના શબ્દ ફૂલ બનાવ્યા છે. રૂ, તો એવા શબ્દ હશે કે જ્યાં રૂ અક્ષર લખેલો વચ્ચે હશે, પહેલાં હશે, પછી હશે, પણ એ શબ્દ એ મૂળાક્ષર હશે જ.
હશે.
દાખલા તરીકે અહીંયા ત્ર છે, તો ત્ર જો અહીંયા ત્રિશુળ આવ્યું, ત્રેતા, ત્રિકોણ, ત્ર, પછી અહીંયા ત્ર આવ્યો, અહીંયા ના આવે ને તો અહીંયા તો આવશે જ, વચ્ચે આવશે કા છેલ્લે. જો અહીંયા ત્ર આવ્યો, ત્ર, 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 પછી અહીંયા જ્ઞ છે, તો અહીંયા જો વચ્ચે જ્ઞ આવ્યો, અહીંયા જ્ઞ, પણ એ એ શબ્દની વચ્ચે કે પહેલાં વચ્ચે કે ગમે ત્યાં તો જ્ઞ લખેલો હશે જ. આવા શબ્દોનું આપણે વાંચન કરવાનું છે, બરાબર?
છે.
ચલો, અહીંયા કયો મૂળાક્ષર છે?
ત્ર.
ત્ર. ચલો વિરાજભાઈ, ત્ર પરથી શરૂ કરો.
ત્રિકોણ, ત્રેતા, ત્રિશૂળ, ત્રિનેત્ર, ત્રિદેવ, ત્રાજવું, વાજિત્ર, હો વાજિત્રી, દોહિત્રી, ત્રેપન
વાજિંત્ર, દોહિત્રી, ત્રિકોણ. સરસ. ચલો, બધા મારી જોડે વાંચજો. હા, ચલો, મારી જોડે બધાએ સમૂહમાં વાંચન કરવાનું છે.
છે.
ચલો બોલો.
ત્રાજવું,
ત્રાજવું, વાજિંત્ર, દૌહિત્રી, ત્રેપન, ત્રિકોણ, ત્રેતા, ત્રિશૂળ, ત્રિનેત્ર, ત્રિદેવ, ત્રાજવું.
વાજિત્ર, દોહિત્રી, ત્રેપન, ત્રિકોણ, ત્રેતા, ત્રિશૂળ, ત્રિનેત્ર, ત્રિદેવ, રાજુ.
બરાબર? આ કયા કયા મૂળ અક્ષર પરથી શબ્દ હતા બધા?
ત્ર.
ત્ર ઉપરથી. ત્ર વાળા અંદર ત્ર શબ્દ આવતો હશે જ. ચલો, હવે જ્ઞ વાળા આપણે બોલશે પાર્થભાઈ, પછી આપણે સમૂહમાં બોલીશું બધાને, એટલે આવડી જાય.
સંજ્ઞા, યજ્ઞાન, યજ્ઞ, યજ્ઞાન,
કઈ પહેલાથી બોલ. ચલો, અહીંથી શરૂ કર, આપણે જ્ઞાનથી શરૂ કર. જ્ઞાન.
જ્ઞાન, જ્ઞાતિ, યજ્ઞ, જ્ઞાત, વિજ્ઞાન, યાજ્ઞિક, સંજ્ઞા,
સરસ. હમ
અજ્ઞાન, જ્ઞાન, જ્ઞાતિ.
હમ સરસ. ચલો, સરસ. ચલો, બધા મારી સાથે સમૂહમાં બોલવાનું છે. ચલો, તૈયાર છો?
હા.
ચલો બોલો.
વિજ્ઞાન, યાજ્ઞિક, સંજ્ઞા, જ્ઞાન, જ્ઞાતિ, યજ્ઞ,
વિજ્ઞાન, યાજ્ઞિક, સંજ્ઞા, અજ્ઞાન, જ્ઞાન, જ્ઞાતિ, યજ્ઞ, જ્ઞાન અને વિજ્ઞાન.
વિજ્ઞાન.
કયો મૂળાક્ષર હતો? જ્ઞ.
જ્ઞાન.
સરસ. યજ્ઞનો જ્ઞ. ચલો, હવે કોણ વાંચશે? ચલો, તું વાંચજે બેટા, ક્ષ ઉપરથી.
શિક્ષક, બક્ષી,
પહેલેથી વાંચ, પહેલેથી વાંચો. ચલો અહીંથી આપણે. શિક્ષક,
શિક્ષક, બક્ષી, ક્ષોભ, અક્ષય, નક્ષત્ર, ક્ષાર, પક્ષ, અક્ષય, ક્ષમા, શિક્ષક.
સરસ. હમ સરસ. ચલો બધા જોડે જોડે બોલજો. હા, ચલો. શિક્ષક, બક્ષી, ક્ષોભ, અક્ષય, નક્ષત્ર, ક્ષાર, પક્ષ, અક્ષય, ક્ષમા, શિક્ષક.
શિક્ષક, બક્ષી, અક્ષય, નક્ષત્ર, અક્ષય, ક્ષમા, શિક્ષક.
કયો હતો મૂળાક્ષર વચ્ચે? ક્ષ. ક્ષત્રિયોનો ક્ષ. ચલો હવે સંસ્કરણનો સ. ચલો યશુબેન વાંચો.
ઉષા, વિષયાંગ, અષાઢ, વિષય, વિષાદ, વિશેષ, ઔષધિ, સુસુકત.
સુસુક્ત. હું બોલવાનું એને?
સુસુકત.
ચલો બધા મારી જોડે વાંચજો. ચલો આ કયો ક્ષ કહેવાય?
ઔષ.
ષષ્કણનો સ. ચલો અષાઢ, વિષય, વિષાદ, વિશેષ, ઔષધિ, સુસુપ્ત, ઉષા, વિષયાંગ અને અષાઢ. સરસ. ચલો શ્ર પરથી બોલો બેન.
શ્રમ, શાપ, શ્રીમાન, શ્રેણી, શ્રોતા, શ્રીમાન, શ્રીફળ, શ્રવણ, શ્રમ.
હમ ચલો યશુ વાંચજો ફરી, જોરથી વાંચો ના.
શ્રેણી, શ્રોતા, શ્રીમંત, શ્રીફળ, શ્રવણ, શ્રમ, શ્રાપ, શ્રીમાન.
સરસ. ચલો બધા મારી સાથે બોલજો. શ્ર બોલવાનું. શું બોલવાનું? શ્ર. સ ના બોલવાનું. ઘણા આમાં સ બોલે. શ્ર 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 બોલવાનું. શ્ર, શ્રવણનો શ્ર. ચલો બોલજો. શ્રવણ, શ્રમ, શ્રાપ, શ્રીમાન, શ્રેણી, શ્રોતા, શ્રીમંત, શ્રીફળ, શ્રવણ અને શ્રમ અને શ્રાપ.
શ્રવણ, શ્રીફળ, શ્રમ.
બરાબર? ચલો હવે આવશે રૂ.
રુ
ચલો રૂ પરથી બોલો દીપક.
રૂબરૂ, રૂબરૂ, રૂબરૂ,
રૂબરૂ ભેગું બોલવાનું. રૂબરૂ, રૂજ, રૂડું, રૂપરેખા, રૂપિયો, રૂટ, રૂપ, રૂમાલ, રૂબરૂ. એવી રીતે વાંચવાનું છે.
ચલો, આપણે રિદ્ધિબેન રૂ ઉપરથી ફરી વાંચશે.
રૂમાલ, રૂબરૂ, રૂજ, રૂઢ.
ફરી ફરી ફરી.
રૂડું, રૂડું, રૂપરેખા, રૂપિયો, રૂટ, રૂપ, રૂમાલ.
રૂટ, રૂપ, રૂમાલ.
સરસ. ચલો, પાર્થ વાંચશે ફરી રૂ ઉપરથી.
રૂબરૂ, રૂજ, ઋતુ, રૂપે, રૂપરેખા, રૂપિયો, રૂટ, રૂપ, રૂમાલ.
રૂમાલ, રૂબરૂ. ચલો, સરસ. ચલો, હવે આ રૂ આવ્યો. ચલો, હવે રૂ. પ્રેમ, આ બાજુ આવી જા નજીક. વાંચો, ચાલો. રૂ છે, કયો છે? ઋષિનો રૂ. ચલો, બોલો બેટા. ઋતુ. ચલો, અહીંથી શરૂ કરો. ઋતુ. ફરી વાંચો ધીમે રહીને.
ઋતુ, ઋષિ, ઋષભ.
સરસ.
ઋષિક.
હમ. ઋત્વિક.
ઋત્વિક, રુચા.
હમ.
ઋષિવર.
ઋષિવર. પછી?
ત્રણ.
ઋણ.
ઋણ, ઋતુ, ઋતુ, ઋષિ.
પછી આ શું છે? આ આ કયું, શું લખેલું છે?
ઋષિ.
હા, તેમ બોલો.
ઋષભ.
ચલો, ફરી મારી જોડે બોલજો બધાય. ચલો, ઋણ, ઋતુ, ઋષિ, ઋષભ, ઋષિક, ઋત્વિક, રુચા અને ઋષિવર.
ઋતુ, ઋષિ, ઋષિવર.
સરસ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.